પણ બે હજાર બાર નથી. અને બીજી વસ્તુ શું નથી તમને ખબર હે? દેખાડી દઉં એટલે તમને ખબર પડે. તો ફાઇનલી ભાઈ આપણી ગાડી રિવીલ કરવાનો સમય આવી ગયો. આપણી પાઈ પાઈ જોડીને youtube money થી આપણા ખર્ચે લઈ લીધી છે. અને ગાડી કઈ છે તમને ખબર હે? હેલો રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. નવો દિવસ ઉગી ગયો ને ભાઈ નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો ને આજે તો ખુશીનો પાર નથી થવાનો. હું કામ તમને ખબર હે ને, થંબનેલ ફોટો જોઈને તમે ઓલરેડી વિડીયોમાં આવી જ ગયા હો. સાચું જ છે ભાઈ, કોઈ જાતનો આપણે ક્લિક બેટ નથી લીધો, આપણે લઈ લીધી હે ગાડી. એટલે મેં કીધું બનાવી નાખી વ્લોગ. મને ખબર છે તમે કયું ના વાઈટ જોઈને બેઠા હો કે આપણે કઈ ગાડી લીધી છે. ગાડી આપણે ક્યાંથી લીધી છે? સુરતથી લીધી છે. અને સુરતથી ગાડી આપણે પરચેસ કરી એ વ્લોગ હે ને કાલ હું મૂકવાનો.
એક બોલીએ મારો ખાસ મિત્ર છે કાંઈ.
ઓલ રાઈટ મિત્રો, બહુ જાજુ આપણે રખડી લીધું છે. પછી આપણે આપણી ગાડી કરી નાખી છે ફાઇનલ. અને જો ચાવી મેં લઈ લીધી છે. બાકી તમને પ્રાઉડ ફીલ થાય કે તમારા છોકરાએ તમને ગાડી લઈ દીધી?
અમને તો જલસી ન પડી ગયો. મારા દીકરા ગાડી લીધી પરબારી મને જ હાંકવા દીધી.
તો પછી મેં કીધું કઈ વાંધો નહીં, ઘઈટે વાકે. એટલે નેક્સ્ટ વ્લોગ મૂકવાનો હો. મેં કીધું આજ કંઈક મુહૂર્ત મુહૂર્ત કરી નાખી, માતાજીના દેવર સ્થાને આપણે જરીક જતા હોય, કારણ કે મારી લાઈફની આ મારી પહેલી ગાડી છે. હા મિત્રો, જૂની ગાડી આપણે લીધી છે પણ આપણા પૈસાની લીધી છે. અને આ ગાડી ભાઈ આપણે આપણા ખર્ચે જ લીધી છે, આપણા યુટ્યુબની કમાણી ઉપરથી જ લીધી છે. તમે થંબનેલમાં જોઈ લીધું હતું ને, યુટ્યુબના પૈસા, એ વાત સાચી છે, આપણે યુટ્યુબના પૈસા જ લીધી છે. બહુ વડી ગાડી નથી લીધી, ઝીણકી જ ગાડી લીધી છે. પણ તમે ગેસ કરો, વિચારી લો કે આપણે કઈ ગાડી લીધી છે. આગળના વ્લોગ જોયા છે એમાં થોડોક આપણે આઈડિયા આવી ગઈ છે આપણે કિના કિના ચક્કર માર્યા હતા, ઇકો સ્પોર્ટના ચક્કર માર્યા હતા, બ્રેઝાના, સ્કોર્પિયાના, સ્વિફ્ટના. પણ આપણે કઈ ગાડી લીધી હશે શું લાગે તમને? કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરીને પછી ડિલીટ ના કરજો. મને ખબર છે થોડીક વાર હું આગળ ગાડી તાર રિવીલ કરવાનો હોઉં પછી એમ ના થવું જોઈએ યાર મારી કમેન્ટ તો ખોટી પડી છે. ફટાફટ પહેલાં વિડીયો પોસ્ટ કરો અને કમેન્ટ કરી નાખો મેં કઈ ગાડી લીધી છે, તમને શું આઈડિયા શું અંદાજ લાગે છે. ફટાફટ કમેન્ટ કરો, ડિલીટ ના કરજો. જોઈ કેટલાક જણાનું સાચું પડે. અને ભાઈ આમાં કંઈ ખોટું પડે તો તમને ક્યાં કોઈ સજા છે. તો ફાઇનલી ભાઈ આપણી ગાડી રિવીલ કરવાનો સમય આવી ગયો. આપણી પાઈ પાઈ જોડીને youtube money થી આપણા ખર્ચે લઈ લીધી છે. અને ગાડી કઈ છે તમને ખબર છે? સ્વિફ્ટ. આ ગાડી ભાઈ અહીંયા નથી પડી, પેલા વાહે ઉપર પડી હતી. ઈજરીક પાર્ટ જોઈ લો, પછી અહીંયા ધોઈ બોઈને મેં રાખી છે. ગાડી ધોઈને મારે મુહૂર્ત તો વહેલેરું જ કરવું હતું, પણ અહીંયા આડી ભેહું બાંધી હતી. જ્યાં સુધી ભેહું ના છોડાય ત્યાં સુધી તો ગાડી બહાર ના નીકળે અને ધોવાય નહીં તો મુહૂર્ત કઈ રીતે થાય? એટલે પહેલ વહેલા આપણે ભેહું પાઈ લીધી આપણી. આપણે આપણી ભેહું પાઈ લીધી, એટલો પટ આપણે ખુલ્લો કરી નાખ્યો. રેડી, વાંધો આવે ખબર, આપણે જીમ તીમ કરીને ઉપર હાલવી તો દીધી સ્વિફ્ટ. હવે આને હે ને કાઢવી જોઈએ. ક્યાંથી કાઢવી જોઈએ? અહીંથી કાઢવી જોઈએ. નકર લઈ ગયા હતા ને તો હે ને અહીંથી લઈ ગયા હતા. પણ આ ગાળો હે ને બહુ જાજો ટૂંકો છે અને આ ગાળો હે ને મોટો છે, પણ આ ગાળામાં હે ને ઢાળ બહુ નીચેનો છે, ઢાળ બહુ જાજો છે. એટલે જો આ દેખાય આ પાણકાને હે ને બધું ભૂટકી જાય. એટલે મેં શું ચાલુ કર્યું, આ દેખાય બળી નાખવાનું ચાલુ કર્યું છે. અહીં થોડુંક લેવલિંગ કરી નાખો ને એટલે સ્વિફ્ટ ગાડી આપણી અહીંથી હે ને આરામથી આવી જાય. અહીંથી આરામથી આવી જાય, પછી ઇન્ટ્રો શૂટ કરવાનો હોય. એ તો તમે જો કે ઓલરેડી જોઈ લીધું છે કા.
હાલો, કોઈ પણ સારું કામ કરીને કે કોઈ પણ સારી વસ્તુ લઈને એને આપણે શું કરવાનું હોય? મુહૂર્ત કરવાનું હોય. કંઈ વાંધો નહીં, મસ્ત મજાનું ભાઈ આપણે મુહૂર્ત કરી નાખી, કંઈક ફૂલડા બુલડા ચાંદલા બાંદલા કે ઓલા હાથિયાને બધું કરી નાખી મસ્તીનું ભાઈ, કારણ કે આપી તો ભાઈ જિંદગીની પેલી ગાડી છે ને, એટલે મારા બાપા એની લીધી છે, પણ મારા માટે તો ભાઈ આ પેલી જ નવી ગાડી છે ને. તો હાલો ફટાફટ પેલા મુહૂર્ત કરી નાખી, પછી હે ને બહાર ક્યાંક માતાજી જતા આવી.
અરે પણ તો ભાંગી નાખીએ.
ખવડાવી દો
આમ કંઈક વડી લેવાય મારા હારું, મને કાં હાવ ઝીણી ઝીણી દીધી હટા કર ના કંજૂસ કઈ કહો.
એટલે ના, એમ થોડું હાલે, ઝીણી ઝીણી જ કરવાની હોય, ખવડાવી દો. અવળી હજી ગાંગડી ખવડાવી જાય તો અવળો ગાંગડો જ ખવડાવી દઉં, એટલે ખાઈ જા.
અવળી તો ખાવી જોઈએ તો મેળ આવી જાય મને તો. અવળી
મને ભાઈ ઠીક જ દેજે.
એટલે ઝીણકી
ભાઈ બોલવાનું મારા ભાગમાં હું વડા જ હોય બધા
અવળું બ્રશ કર્યું છે ને,
તો પછી.
અવળો નથી ખાવો. ઘણા લોકો કહે કે ભાઈ સ્વિફ્ટ ગાડી શું કામ લીધી? તમને ખબર ને ભાઈ, બ્લોગમાં આપણે ઘણી વાર કહીએ કે ભાઈ આપણે સ્વિફ્ટ જ લેવી છે, પણ બે હજાર બાર નથી. અને બીજી વસ્તુ શું નથી તમને ખબર છે? દેખાડી દઉં એટલે તમને ખબર પડી જાય. ડીઝલ છે, સીએનજી નથી. સીએનજી ભાઈ આપણે આ બાજુ છે ને સ્ટેશન બહુ ઓછા છે, અને પ્લસમાં ઘરે બહુ બધાને મન નહોતું કે સીએનજી ગાડી લેવી, એ કે એમાં થોડુંક ઓલું થાય, પછી આપણે છે ને ડીઝલ ગાડી જ લીધી છે. ઘણા લોકો કહે ભાઈ ડીઝલ ગાડી શું કામ લીધી છે? ભાઈ આપણે લેવી હતી ગાડી છે ને રોકડે લેવી હતી. આપણે આટલી કિંમતમાં ડાઉન પેમેન્ટ ભરીને સ્કોર્પિયો, મહિન્દ્રા થાર જેવી ગાડી લઈને રોલા સોલા પાડીને YouTube ચેનલ જગાવી શકતા હતા, પણ ના, એવો ખોટો દેખાડે કરીને આપણે નથી આગળ વધવું હે. આપણે આપણી સ્કિલ, આપણી બોલી ઉપર જ આગળ વધવું હે. અને શરૂઆત આપણે નાની ગાડીથી કરવાની હતી અને મારી લાઈફની તો પહેલી ગાડી છે, એટલે મેં કીધું નાનકડેથી શરૂઆત કરી કંઈ વાંધો નહીં, બાકી થાર બાર ની તો આપણે લઈ જ શકતા હતા, ડાઉન પેમેન્ટ પછી હપ્તા ભર્યા રાખવાના. પણ એમ નહીં, મેં કીધું એક ગાડી લેવી છે આપણે રોકડે જ લેવી છે, એટલે આપણે સ્વિફ્ટ ગાડી લીધી છે. ઓકે, આગળનું વાત બોલી કેટલા લોકોને યોગ્ય લાગે છે એ જરી કમેન્ટ કરી નાખજો. રેડી? હવે ફટાફટ જતા યાર, મોડું થાય છે.
દરવાજો
હા ખુલી જાય ભાઈ. આગળ છે ને આપણે પાણકા વીણવા જવા જો છે. રસ્તો બહુ ખરાબ છે યાર, રસ્તો ખરેખર બહુ ખરાબ છે. આમાં જો હે ને આગળ ટૂંકો રસ્તો બહુ જાજો રહ્યો અને આ પાણકા છે ને નડ્યા રાખે. જો હે ને આ ઘેટા બકરા વાળા ચરાવવા આવતા હોય ને, ઘેટા બકરા તાની ઉપર ચડી જતા હોય આરામથી, પછી પાણકા ખેરતા જતા હોય. જો આવી રીતના જો આમ હેઠ આવી જાય તો આને આપણે પેલા ઊંચા ચડાવવા જોઈએ, પછી જ આપણી ગાડી આવી જાય. રેડી? હાલો ફટાફટ ઉપર ચડાવી લઈ પેલા.
અમે જતા હતા ગાડી લઈને, પણ જો આગળ છે ને વધારે પાણી આવે ને તો એ જો અહીં હોડી રાખી છે, રિક્ષામાં હોડી. તો અહીંથી ડાયરેક્ટ પરચેસ તમારે કરી લેવાની, શિફ્ટ લીધી એવી રીતના ઓલી હોડી લઈ લેવાની, પછી પાણીમાંથી વયું જવાનું. અનિલભાઈ, આપણે મંદિર પૂગી ગયા હે. મંદિર ક્યાં હે? ભાટવડિયા ગામમાં આપણું મંદિર છે. અને ગાડી બાડી અહીં ભાઈ રાખી દીધી છે. આની કર મંદિર છે, ઓની કર જરીક ફરતા હોય ને. આની કર આપણે શું લઈ લીધું છે? નારિયેળ લઈ લીધું છે, અગરબત્તી લઈ લીધી છે. હાલો તો અહીં જરીક નારિયેળ બારિયેળ વધારતા આવી, અગરબત્તી બોઈ નાખી, દર્શન કરીને ફરી પાછા નીકળી જવાના. તડકો ભાઈ બહુ જાજો પડે છે ને આ નારિયેળ આપણે શું કરવાનું છે? એટલે માથાના છોતલા આપણે કાઢવા છે. અને મંદિર બધી આવી સુવિધા બહુ જાજી થઈ ગઈ છે. આનો ઉપયોગ બધા બે રીતે કરે. આવી રીતના કરે, ઘણા લોકો આવી રીતના કરે અને ઘણા લોકો આવી રીતના આમ કરે. તમે કઈ રીતે ઉપયોગ કરો એ ખાસ કોમેન્ટમાં કરી દેજો. માતાજી આપણે દર્શન કરી લીધા છે ને હવે ક્યાં જવાનું ખબર છે? પૂરા જવાનું. કઈ વાંધો નહીં, જવા દે, પણ રોડ બહુ ગંજાજે ગંધારી ના હે, ભૂટકી ના જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. ભાઈ આવી ગયા હેઠળ સુરાપુરા દાદાએ. ભાઈ બધાને અલગ અલગ સુરાપુરા હોય ને એવી રીતના અમારે સુરાપુરા છે. સુરાપુરાનું મિનિંગ શું થાય તમને ખબર છે? સુરા એટલે શું? જે સારા માણસો જે લોકોની રક્ષા કરતા હોય અને રક્ષા કરતા કરતા પૂરા થઈ ગયા. એટલે કે ધારો કે તલવારોની બાકાજીકી હાલતી હોય અને એમાં એ મરી જાય એટલે કે પૂરા થઈ ગયા. સુરા એટલે સારા કામ કરીને મરી ગયા, સારા કામ કરીને પૂરા થઈ ગયા, એટલે એ કહેવાય સુરા પૂરા. હા તો ભાઈ અગ્નિકુંડ ને બધું રાખ્યું છે. છેલ્લે હું કદી આવ્યો તો ખબર છે, બે વર્ષ ત્રણ વર્ષ પહેલા આવ્યો તો ભાઈ. ભાઈ અટાણે ભાઈ બહુ મસ્ત બધું બનાવી નાખ્યું છે. અને ગામ કયું તમને કહી દઉં, ગોજીનેસ. કોઈ હે ગોજીનેસથી વિડીયો જોતો ભાઈ ફટાફટ કોમેન્ટ કરી નાખજો ભાઈ, અમે ગોજીનેસથી છે અહીંયા. એવું નથી લાગતું હું જરીક વધારે પ્રોફેશનલ ભાષા બોલવા માંડ્યો હો. આપણે ભાઈ દેહી ગામડાવાળા માણસ રહીએ, આપણે એકદમ દેહી ભાષા બોલવાની હોય. કાંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક એવા શબ્દ નીકળી જાય ભાઈ. આવડે નારિયેળ ફોલતા આવડે તને?
બધું આવડે છે ભાઈને, બધું આવડે છે, બધે ફોયલા હે.
હે ફોલ્યા કોઈ દી? નખ ના મારવાનો એમાં, નખ કા માર?
એ તો આર્યું આ મશીનનો ઉપયોગ કરતા આવડે એવું નથી તમે.
મશીન મશીન કે તમાન મશીન નથી આ?
હા, તો તમે શું કહો આને? તો તમે શું કહો આને?
આ તો નારિયેળ ફોલવાનું સાધન છે, મશીન નથી.
હા, તે સાધનને બીજું શું આમાં થાલીમાં?
ના ના, મશીન તો ચેન ચકડા આવતા હોય એને કહેવાય. આ કઈ ખબર પડે ને ક્યાં ધોઈડા આવો.
તમને લોકોને કઈ ખબર પડતી છે નહીં.
હાલ હાલ આમ ફોલવામાં ધ્યાન દે, બીજું શું. ચલો ભાઈ અહીંયા પણ દર્શન કરી લીધા હે. અને ભાઈ બ્લોક ને બહુ એટલે બહુ જ્યાદા ગરમ છે. વાંજો પાણી છે, પાણી મારે પીવા જાઉં. હા બ્લોક ગરમ લાગે છે બીજી રીતના અહીંયા ભલા એવું નથી ભાઈ. ફટાફટ હે ને છાંય જવું જોઈએ, બહુ જ્યાદા ગરમ લાગે છે ભાઈ. ભર ભર ગ્લાસ ભર લાવે.
તમારા ગરીબોની આ જ ટેવ છે મફતમાં પાણી પીવાની.
હા
કોઈ દી આગળ આવ્યા નહીં.
મફતમાં પાણી નહીં ભાઈ, અમારે ઘેર જઈને પાણી પી જાય ને છૂટ છે. અમે બધાને હાથ પાડીએ પાણી, તારે જેમ ના આવે.
પાણી ભરતો આને ગરા ડટકા કહેવાય. શું કહેવાય?
ઘર ભેગું થાને ભાઈ.
અબ ગાડી ના તુમ્હારા ભાઈ ચલાએગા, let's go. હાલો હાલો આકેલે એ વાઈટ જતા હતા કઈ ના કે કઈ વારો આપણો આવી ગયા.
મારા બાપ મને આગળ કંઈક કહે, જોજો આગળ સાંભળજો એનું હું ભાષણ દે નહીં. હું કહેતા હતા બાપુ તમે આગળ એ આ ભટકાઈ ગયા.
હે
હું કહેતા હતા આગળ
ગાડી હાંકવાનો ભાઈને ભડભડિયો મલક છે.
તે એટલે તો ગાડી લીધી છે, એમને થોડી લીધી છે. બંધ કરો બંધ કરો ને ભાઈ, ફટાફટ એસી ચાલુ કરો. ગરમી કેવી થઈ છે.
ઓ ભાઈ, અટમે લાગે હે બી ખારી ફટની. શું કામ ખબર? કોણ ડ્રાઈવ કરે હે?
દેખાય ખરો વિચાર તો
એમાં કે ડિમાન્ડ
હું પટ્ટો બટ્ટો પકડીને બેસી ગયો, આપા બાંધીને બેસી ગયો, આમ બધું પકડી લીધું.
એ તો જવાબ બદલે ભાઈના.
મને એવું લાગે કે આ ઘેર પૂગી જાય ને તો બહુ નામી કહેવાય હો.
જાય ને આરામથી. હા
હા,
હવે લગભગ બ્રિજ નથી ચડવાનો, લગભગ નહીં, પાકો.
મારા બાપુ ત્યાંથી કહ્યું ના કે જો આમ આગ આમ આગ આમ આગ આવે, કઈ કેવું પડતું હે.
મેં જોયું હે.
અહીં બ્રો.
હા મેં જોયું હે રસ્તો.
હા,
હાલો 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 નીકળો, હાલો ભાડા દેવા.
હું તો આ તો પાછો બેસી ગયો.
હે ઉપર આગળ જો અંતર હું કાઢું
હા, એવું ગંધાય ને.
મિત્રો, આ અંતર હે પણ ખબર નહીં મારા ભાઈ ને બહુ જાજી ખીચ ચડી જાય.
ये कोई तरीका है लोगों को बाहर काटने का?
હા તો પછી જવા દે હાલ. આ અંતર હે ને એ જરીક સુગંધ આની હે ને મસ્ત હે, પણ આમ થોડીક વાર પૂરતી ઓવર થઈ જાય ને તો હારા હારા માથા ચોંટાડી દે એની જેવું હે. આની સુગંધ હે ને આપણે ઘરે ચોંટી જાય ને એના જેવી હે. અને અટાણે આપણે હે ને ભાટિયા પૂગ્યા હે. ભાટી શું કામ પૂગ્યા હે? એમાં એવું હે કે ભાઈ આપણે ટ્રેક્ટર માટે લેવાના હે ટાયર. તો ભાઈ અહીંયા પૂગી ગયા હે ને મસ્તીના કંઈક એમઆરએફના ટાયર લઈ લઈ જોરદાર, એકવાર નાખી દે એટલે ચાર પાંચ વાર સુધી જોવા ના પડે એવા જ લેવા હે આપણે ટાયર. તો મારા બાપને અટાણે લેવા ગયા હે, લેતા આવે પછી વાહલી ડેકીમાં પૂરી દે. હું જોઈ ને એક દીમાં બે કામ ભેગા થઈ ગયા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ટાયર આવી ગયા ને વાહથી મોટું ફાડી લીધું હે. જો નવે નવા બે ટાયરો નાખી દીધા. વાહ ભાઈ વાહ, હમાઈ જાય કે નહીં હમાહે? ધડમ ધડમ થતું આવીએ.
એક આવજે, એક નીકળી જવાનું.
બરાબર.
બહુ નહીં
દર્શન કરીને વળી પાછા ભાઈ આપણે ઘેર તરફ આવી ગયા. મારા બાપુ કે મારે જ આખી ગાડી, મારે જ આખી. મેં કીધું કઈ વાંધો નહીં, એક
ખોટી ન કઈ હતા સુધી હાઈક્યામાં પટાર નીકળી નહીં તઈ મને દઈ દીધી. હવે મારું કામ નહીં, ખરા ખરી ના ખેલ હતા કઈ હલબી નું દોડું છે.
એટલે એમાં એવું હતું કે ભાઈ રસ્તો તમે સવારે મેં તમને દેખાડ્યો હતો ને કેવો ગંધારીનો રસ્તો હતો, એ ગંધારીમાં ભાઈ ગાડી જવાની હતી.
હાલો
મેં કીધું ત્યાં આપણું કામ નહીં, એટલે પછી મેં કીધું હવે કંઈ વાંધો નહીં, મારા બાપાને દે દે. અને જ્યાં એમઆરએફનું ટાયર ને બધું.
હાલો, બાપુને દઈ દીધો. ડેલો ખોલો.
ડેલો ખોલવો જો હે.
હા,
હાલ હાલ દિનેશ ડેલો ખોલ. આ ટાયર ને ઓહો હો મામા મારે કેમ નીકળવું, પકડજો.
ટાયર બાર નાખી દીધું.
ઓહો, પગ ઉપર આવી ગયું ટાયર. એ ભગવાન ના દાદા ના વડીમાં. વ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખીએ અને સ્વિફ્ટ ગાડી વળી પાછી ભાઈ અહીં ગોઠવાઈ ગઈ છે. અહીંથી કાઢવી આપણે બહુ જાજી અઘરી પડે છે અને આની પર આપણે બધી ભેહું ભેહું બધું પવાઈ ગયું છે. વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ભાઈ once again thank you so much ભાઈ, તમારા પ્રેમ અને સપોર્ટથી આ પોસિબલ થઈ ગયું છે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.